મહારાજ પોતે સ્વધામ પધાર્યા, કંઈ ખાલી પડ્યું નથી, પોતાના સંત મુકતા ગયા. મૂળ અક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે.
બ્રહ્માક્ષર ગુરુ દ્વારા.
યોગી આપણે કહ્યું કે શાનદાર ઉજવણી, એટલે એમાં કઈ પાછું પડવાનું જ નથી. આ બધું જે આપણે કરીએ છીએ બધું બરાબર છે. સ્વામી ના પાડે તો એ કરવાની છે.
15 દિવસ બાકી હતા, શોઝની કાર્યવાહીમાં બધા ગૂંથાયેલા હતા, ત્યારે પણ આ જ અનુભવ, વિઘ્નો આવે અને બ્રહ્મનો પ્રવેશ થાય.
પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર જે લાઇટ એન્ડ સાઉન્ડ શો થયો, એમાં આપણે બહુ જ મોટી સ્ક્રીન વાપરવાના હતા, એટલે 10K રિઝોલ્યુશનમાં આખી વિડીયો બનાવવાની થાય. હવે અત્યાર સુધી જેટલા યુવકો હતા, સંતો હતા, કોઈએ 10K રિઝોલ્યુશનમાં કામ કર્યું નહોતું, એટલે કોઈને એનો અનુભવ નહીં. ઉપરથી આપણી પાસે જે કોમ્પ્યુટર્સ હતા એ પણ કંઈ એટલા બધા 10K resolution handle કરી શકે એવા કોમ્પ્યુટર્સ નહીં. એમાં ને એમાં 11મી ડિસેમ્બર આવી ગઈ, ઉત્સવ શરૂ થવાનો હતો 15મી ડિસેમ્બરે. હવે 11મી ડિસેમ્બરે પરિસ્થિતિ કેવી હતી કે લાઇટ એન્ડ સાઉન્ડ શોના કુલ 7 ભાગ હતા વિઝ્યુઅલની રીતે. એ 7 ભાગમાંથી એક ભાગને રેન્ડર કરવામાં 28 કલાક બતાવે, 30 કલાક બતાવે, 33 કલાક બતાવે. એમાં ઉપરથી નિખિલેશ સ્વામીનો ફોન આવ્યો કે ભાઈ અત્યારે એ પરિસ્થિતિ એવી છે કે 13 તારીખે આપણે બધા સ્વયંસેવકોને આપણે આ બધું બતાવવું છે, એટલે 13 તારીખ સુધીમાં તૈયાર કરજો. હવે 15 તારીખ સુધી તૈયાર કરવામાં પ્રશ્ન હતો તો 13 ડિસેમ્બર સુધીમાં બધું તૈયાર કેવી રીતે થાય? પણ આ બધા પ્રશ્નો હતા. એટલે જયારે બાપા સાથે ફોન ઉપર વાત થઈ ત્યારે મહંત સ્વામી મહારાજે ફોનમાં આશીર્વાદ આપતા બોલ્યા હતા.
જય સ્વામિનારાયણ સ્વામી. અત્યારે સ્વામી લાઇટ એન્ડ સાઉન્ડ શોની છેલ્લી છેલ્લી તૈયારીઓ ચાલી રહી છે અને સ્વામી સમયની અત્યંત કટોકટી છે, તો બાપા આપ ખાસ ભળો તો જ આ પૂરું થાય એવું છે. તો મોહે તો તું પ્રભુ એક આધારા જેવું છે, તો બાપા ખાસ આપ આ સમય ભળીને સમયસર આ બધું પૂરું થઈ જાય અને સારામાં સારી રીતે પૂરું થાય, જેથી બાપાનો ખાસ મહિમા બધા સમજે એ રીતનો તૈયાર થાય, એ અમારી સ્વામી પ્રાર્થના છે.
હા, સારામાં સારું અને સમયસર અને બધાને સમાસ થશે, મહિમા સમજાશે સ્વામી બાપાનો.
ત્યારે મહંત સ્વામી મહારાજે ફોનમાં આશીર્વાદ આપતા બોલ્યા હતા કે સારું થશે, સમયસર થશે, બધાને સમાસ થશે અને પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા બધાને સમજાશે. તો જ્યારે બધું સાકાર થયું 15 તારીખે, જ્યારે લાઇટ એન્ડ સાઉન્ડ શો પહેલી વાર પ્લે થયો અને બધાએ જોયું ત્યારે બધાને આશ્ચર્ય થયું, કારણ કે રેન્ડરિંગમાં જે પ્રશ્ન થતા હતા 28 કલાક કે 30 કલાક 33 કલાક બતાવતા હતો, એ બધું 3-3 કલાકમાં રેન્ડર થવા માંડ્યું. હવે આ વસ્તુ અશક્ય છે. કોમ્પ્યુટર સાથે આપણે કામ કર્યું હોય એટલે આપણને ખ્યાલ હોય 33 કલાકની વસ્તુ 3 જ કલાકમાં કેવી રીતે થાય. જે મહંત સ્વામી મહારાજે કીધું હતું ને કે બધાને સમાસ થશે અને બધાને મહંત પ્રમુખ સ્વામી મહારાજનો મહિમા સમજાશે, એ ખરેખર બધાને અનુભવાયું કે મહંત સ્વામી મહારાજના એ શબ્દો સાચા પડ્યા અને એ પણ કેવળ અને કેવળ એમની જ શક્તિથી, એમના જ પ્રવેશથી. બાકી આ બધું સાકાર થવું અસંભવ હતું, એના તો અમે પોતે જ સાક્ષી રહી ચૂક્યા હતા.
અશક્યને શક્ય બનાવતા આવા અનુભવો ક્ષણે ક્ષણે આપણને સૌને આ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં થયા છે. કારણ કે જ્યાં ભગવાનની શક્તિનો ધોધ વહેતો હોય ત્યાં ઐશ્વર્યના છાંટણા દરેક ઉપર ઉડે. અને આવો જ એક અનુભવ સમયાના 4-5 દિવસ બાકી હતા ત્યારે બધાને થયો. એ વખતે એવી પરિસ્થિતિ સર્જાઈ હતી, બધાને અશક્ય લાગતું હતું કે આપણે 4-5 દિવસ પછી સમયો ચાલુ કરી શકીશું, સમયો પાછો ઠેલવો પડે એવા વિચારો બધાને આવી ગયા હતા. આ અશક્ય કાર્ય પણ શક્ય બન્યું અને બધાને દિવ્યતાનો અનુભવ ફરીથી એકવાર થયો.
પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવમાં પહેલી વાર એવું બનતું હતું કે એક મહિના દરમિયાન આપણે 6.25 લાખ કરતા વધારે હરિભક્તો અને સ્વયંસેવકોને ઉતારા આપવાના હતા અને આ બધા જ ઉતારા તૈયાર ફ્લેટ્સમાં આપવાના હતા.
એટલે એ ક્યારે શક્ય બને? તો એક તો એના માટે નવા ફ્લેટ્સ જોઈએ, એટલે નવી સ્કીમો જે તૈયાર થઈ હોય એ આપણે લેવી પડે. બીજું કે એ સ્કીમોનું કામ બહુ વહેલું પૂરું થઈ જાય તોય ના ચાલે. જો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કામ પૂરું થઈ જાય તો આપણો ઉત્સવ તો ડિસેમ્બરમાં શરૂ થવાનો હતો, એટલે વચ્ચે 4 મહિના એ ફ્લેટ્સ કઈ પડી ના રહે, એમાં રહેવાવાળા આવી જાય તો એ કામ ના લાગે. મોડા પૂરા થાય તો આપણે વાપરી ન શકીએ. એટલે ટાઈમે કામ પૂરું થવું જોઈએ. અને આવા એ પેરીફરીની અંદર 4000 કરતા વધારે નવા 3 BHK flats આપણને જુદા જુદા બિલ્ડરો પાસેથી મળવા જોઈએ. આ બધું ગણિત ભેગું થાય એ અશક્ય જેવું જ હતું. પણ સિચ્યુએશન્સ એવી ઊભી થાય કે બિલ્ડરોના હાથમાં પણ બાજી ન રહે. તો એક તો યુક્રેનનો વોર આવ્યો એટલે લોખંડના ભાવ વધી ગયા, એને લીધે એ લોકોનું કામ ડિલે થયું. વચ્ચે એક સમય એવો આવ્યો કે કપચીમાં હડતાલ પડી એટલે કામ બગડ્યું કે ડિલે થયું. એક સમય એવો આવ્યો કે મોરબીમાં ટાઇલ્સની હડતાલ પડી, એને લીધે એમની ગણતરી ખોટી પડવા માંડી.
પણ એમાં એટલા બધા પ્રશ્ન હતા. બિલ્ડરો પહેલા પેલો ફાઇનાન્સનો પ્રશ્ન હોય, એના કોન્ટ્રાક્ટરનો પ્રશ્ન હોય, ગવર્મેન્ટની પરમિશનનો પ્રશ્ન હોય. તો દરરોજે જ્યારે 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 મિટિંગ આપણે કરીએ ને ત્યારે આપણને લાગે કે તાળો મળતો નથી, આટલા માણસો આવવાના છે.
એટલે આ બધું ભેગું કરતા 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 છેલ્લે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી કે સમયો સાવ સામે આવીને ઊભો રહ્યો. હવે 3-4 દિવસમાં તો બહુ મોટી સંખ્યામાં સ્વયંસેવકો આવવાના હતા અને એ સ્વયંસેવકોને રાખવા માટે આપણી પાસે કોઈ વ્યવસ્થા નહોતી. જે બિલ્ડિંગમાં એમને રાખવાના હતા એનું કામ આપણે ગમે તેટલી મહેનત કરીએ ને તો 10-15 દિવસ પહેલા પૂરું થાય એવું હતું જ નહીં. એટલે બધા બહુ જ મૂંઝાયા. એ વખતે મને યાદ છે કે રાત્રે 11 વાગ્યાની આસપાસ મિટિંગ થઈ હતી. નિખિલેશ સ્વામી, યજ્ઞપ્રિય સ્વામી, બધા વરિષ્ઠ સંતો અને આ ચર્ચા થઈ અને છેલ્લે બધાએ હાથ ઊંચા કરી દીધા કે આમાં આપણાથી કાંઈ જ થઈ શકે એમ નથી. બધાની બુદ્ધિ જ બંધ થઈ ગઈ, શું કરવું?
પણ મનમાં રહેતું હતું કે એટલા બધા કામ બાકી છે, વરસાદનું, ઉતારાના બિલ્ડરો બધા પ્રયત્ન કરતા હોય, એ આપણને ટાઈમમાં થશે નહીં, એટલે મોડું થવાની શક્યતા લાગે છે. અને એક જ નિર્ણય કે આપણે લેવો પડે.
તે સમયે આપણને વિશેષતા આપણા સત્સંગની ખબર પડે કે ભલે બધા વરિષ્ઠ સંતો આયોજન કરે છે, મહેનત કરે છે, પણ બધાનો આધાર તો એક જ છે, મહંત સ્વામી મહારાજ, ભગવાન અને ગુરુ. એટલે બધા એક અવાજે કીધું કે હવે એક જ ઉપાય છે, બાપાને ફોન કરો.
એટલે હવે તમે બધી વાત જાણો છો, તમારું ઈશ્વરે વાપરવું પડશે. આમાં બધો જ પ્રયત્ન કર્યો આ લોકોએ, અને અત્યારે આપણે પ્રોબ્લેમ બહુ લાગે છે કે વરસાદ પડતો હતો ને નગર વખતે, એ વરસાદ કરતા કરતા પોઝિશન થોડી ઓકવર્ડ છે આમાં. એટલે બિલ્ડરો બધો પ્રયત્ન કરે છે, આ કરે છે, પણ ખબર નથી પડતી કે હવે આનું શું પરિણામ આવશે. બાબા, હવે આપ આશીર્વાદ આપો, હવે શું કરવાનું તમારે? હવે દિવસ છે નહીં આપણી પાસે. બરાબર બાબા, ઉત્સવ આપણે કરવો છે મહિનો પાછળ, તમે બોલશો થવાનું જ છે આ.
થઈ જશે.
ચાલો બસ, આ પ્રયત્ન ફૂલ કરશે, તમારે પ્રવેશ કરવાનો બધામાં આવે, બરાબર?
હા, હા, થઈ જશે.
બાપા કે થઈ જશે કે.
ચાલો સર, એટલે હવે ચિંતા કરતા નથી, હવે આયોજન બધા મંડી પડે છે. ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બે વાક્ય બોલો ખાલી એમને કહો. બે શબ્દો.
અને કોલ તો બંધ થઈ ગયો, પણ પછી આપણે જોઈએ કે બધાના ચહેરા ઉપર એકદમ ચિંતા ટળી ગઈ. મહેનત તો હજી કરવાની હતી, હજી ઉપાયો તો શોધવાના હતા, પણ બધાને ખબર હતી કે હવે ભગવાનની શક્તિ કામ કરશે. અને ખરેખર કોઈએ ન ધાર્યું હોય એવું થયું. એ દિવસ સાંજથી જ બધા ચક્રો ચાલવા માંડ્યા અને 24 કલાકની અંદર આપણને નવા તૈયાર 1000 કરતા વધારે ફ્લેટ્સ મળી ગયા અને બધા જ સ્વયંસેવકોની વ્યવસ્થા સારી રીતે થઈ ગઈ.
બહુ તરત જ બધું ઘણું આપણે કંટ્રોલમાં લાવી શકીએ, પણ છેક સુધી ટેન્શન તો રહેતું હતું જ, કેટલું પૂરું થશે નહીં થાય બધું. અને પછી બાપાએ તો ઈશ્વરે વાપર્યું, બાપાના આશીર્વાદથી બધું પૂરું થઈ ગયું.
સ્વામીનો એક અનુભવ આપણને થયો આ સમયમાં કે સ્વામી ધારે તે કરી શકે છે અને એમના એક એક શબ્દમાં એટલું બળ છે.
તો આપણા જે ઉત્સવો થાય છે એ મહેનત તો છે બધાની અને આયોજન પણ છે, અનુભવ પણ છે, પણ છેલ્લે તો બધાને એ જ અનુભવ થાય છે કે પ્રગટ ગુરુ હરિમાં ભગવાન રહીને આપણને આશીર્વાદ આપે છે અને એમના જ બળથી આપણે કામ થાય છે.
એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને શાસ્ત્રના મંત્રો આપણે ગાતા હતા. સાંભળ્યું હતું આપણે કે ભગવાનની શક્તિએ બ્રહ્મ દ્વારા વિરાટ બ્રહ્માંડમાં પ્રવેશ કર્યો અને આખું બ્રહ્માંડ સચેતન થઈ ગયું. પણ આ શાસ્ત્ર વચનોનો અનુભવ આપણે બધાએ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં કર્યો. મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાનની શક્તિનો એવો અનુપ્રવેશ થયો કે શતાબ્દી મહોત્સવમાં અનેક આશ્ચર્યો સર્જાયા. 1 કરોડ જેટલા પેવર બ્લોક સમયસર બની ગયા અને સમયસર પથરાઈ ગયા. 32 દિવસ દરમિયાન 1 કરોડ 20 લાખથી વધારે માણસોએ આ નગરનો લાભ લીધો, પણ એક પણ નાનકડી દુર્ઘટના થઈ નહીં.
2,65,000થી વધુ બાળકોને પ્રેરણા મળી માતા પિતાને પગે લાગવાની, પ્રેરણા મળી મોબાઈલ છોડવાની, પ્રેરણા મળી પુસ્તકો વાંચવાની. ફક્ત 32 દિવસમાં 37,000 લોકોની જિંદગી બચે એટલું 56 લાખ સીસી જેટલું રક્તદાન થયું. ભગવાનની શક્તિ વિના આવી પ્રેરણા બધાને ક્યાંથી મળે? પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જ્યારે જ્યારે સ્મૃતિ કરીએ છીએ ત્યારે આપણા અંતરમાં એક જ પ્રતીતિ દ્રઢ થાય છે કે આપણા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાનની શક્તિ કાર્ય કરી રહી છે.
શતાબ્દી ઉત્સવમાં છેક સુધી વરસાદ બહુ આવ્યા કરતો હતો દિવાળી સુધી, એટલે બંધ જ નહોતો થતો. આપે વરસાદ બંધ રાખ્યો. પછી બીજું કે હરિભક્તો બહુ ઓછા હતા, સ્વયંસેવકો, તો આપે હાકલ કરી કે બધાએ દિવાળી તો નગરમાં જ, તો જેટલા જરૂર હતા એના કરતા વધારે આવી ગયા. એ કોના વચને? તો આપના વચને. ત્યારે આ બધું થયું છે. પણ આપ જયારે કહો છો કે મેં તો કંઈ કર્યું જ નથી, તો આમ દેખાય છે બધું આપના લીધે જ થયું છે. તો આપને આવો વિચાર કેમ રહે છે કે મેં કંઈ કર્યું નથી?
એક તો મહારાજ બોલે છે, સત્પુરુષ હોય તો મહારાજને રહીને બોલે. તમને દેખાય કે તમે કહ્યું કે આવું બોલજો, આવું લખજો, તો લખે પ્રેમ મહારાજે છે.
એટલે મહારાજના વચનથી બધા સ્વયંસેવકો આવી ગયા.
આ છે ને બધી ટ્રીકી છે, બધું દેખાય દેખાય સમજાય એવું નથી, પણ એમાં ઊંડે ઊંડે જેમ જ્ઞાની હોય, જ્ઞાનીને આ બધી કલમ સૂઝે, બીજાને સૂઝે.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોરે, કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂર્ણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ વામ્યા દારુણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુક્તા સુખને રે.